નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ એલ અને બસો તેતાલીસ એમની જોગવાઈઓ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, કલમ નંબર બસો તેતાલીસ એલ, કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પાડવા બાબત. મિત્રો, જે પંચાયતી રાજની જે જોગવાઈઓ છે એ જુદા જુદા રાજ્યોમાં તો લાગુ પડે છે જ, પણ એ જોગવાઈઓ એ કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ લાગુ પડશે એવી જોગવાઈ કલમ નંબર બસો તેતાલીસ એલમાં કરવામાં આવી છે. જોઈએ વિગતો. આ વિભાગની જોગવાઈઓ કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પડશે, જેમ રાજ્યોને લાગુ પડે છે એમ કેન્દ્રશાસિત પ્રદેશોને. અને કેન્દ્રશાસિત પ્રદેશોને તે લાગુ પાડતી વખતે રાજ્યના રાજ્યપાલનો ઉલ્લેખો અનુચ્છેદ બસો ઓગણચાલીસ હેઠળ નિમાયેલ કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટકર્તાનો ઉલ્લેખ હોય તેમ અને રાજ્ય વિધાનમંડળ અથવા વિધાનસભાના ઉલ્લેખો વિધાનસભાવાળા કેન્દ્રશાસિત પ્રદેશના સંબંધમાં તે વિધાનસભાના ઉલ્લેખો હોય તેમ અસર કરતા રહેશે. એટલે કે જે જોગવાઈઓ લાગુ પાડવાના આવે ત્યારે જેમ રાજ્યમાં રાજ્યપાલ હોય છે તેમ કેન્દ્રશાસિત પ્રદેશમાં એના વહીવટકર્તા શબ્દ રહેશે. પરંતુ રાષ્ટ્રપતિ જાહેરનામાથી આ વિભાગની જોગવાઈઓ તે જાહેરનામામાં નિર્દેશ કરવામાં આવે તેવા અપવાદો અને ફેરફારોને આધીન રહીને કોઈપણ કેન્દ્રશાસિત પ્રદેશ અથવા તેના ભાગને લાગુ પાડવી જોઈશે. અને રાષ્ટ્રપતિ આની જે જોગવાઈઓ છે એ જાહેરનામા દ્વારા એ જે તે કેન્દ્રશાસિત પ્રદેશમાં એ લાગુ પાડશે. પંચાયતી રાજ અંગેની બંધારણીય જોગવાઈઓ કેન્દ્રશાસિત પ્રદેશોને પણ લાગુ પડે છે એ જોગવાઈ કલમ નંબર બસો તેતાલીસ એલમાં કરવામાં આવે છે. એના પછીની પેટા કલમ છે બસો તેતાલીસ એમ, અમુક વિસ્તારોને આ ભાગ લાગુ નહીં પાડવા બાબત. મિત્રો, આ કલમ પરીક્ષા માટે અગત્યની છે અને એક માર્ક્સનો પ્રશ્ન આમાંથી કેટલીક વાર પૂછાય છે કે પંચાયતી રાજની જોગવાઈ કયા વિસ્તારને લાગુ પડતી નથી, એવો પ્રશ્ન આ કલમમાં છે, એટલે એ પરીક્ષામાં પૂછાય છે. આ ભાગમાંનો કોઈ પણ મજકૂર અનુચ્છેદ બસો ચુમ્માલીસના ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલા અનુસૂચિત વિસ્તારો. નંબર વન કે બસો ચુમ્માલીસના ખંડ એકમાં કઈ વિગતો આપી છે કે દેશમાં જે અનુસૂચિત વિસ્તારો છે એની વાત છે, અને બસો ચુમ્માલીસના ખંડ બેમાં આદિજાતિ વિસ્તારો છે. કયા વિસ્તારો છે? આદિજાતિ વિસ્તારો. તો પંચાયતી રાજની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ કયા વિસ્તારમાં લાગુ પડશે નહીં? અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત જનજાતિના જે વિસ્તારો છે એમાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. બીજી રીતે સમજાવો તો ગુજરાતના જે આદિવાસી એરિયા છે એમાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં, જો એ બસો ચુમ્માલીસ ખંડ પ્રમાણે આવતું હોય તો. એના પછીનો મુદ્દો પરીક્ષા માટે આ પણ અગત્યના છે. આ ઉપરાંત નાગાલેન્ડ, મેઘાલય અને મિઝોરમ રાજ્યોને પણ આ પંચાયતી રાજની જોગવાઈઓ લાગુ પડતી નથી. એ ઉપરાંત તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદો હેઠળ તેના માટે જિલ્લા કાઉન્સિલો અસ્તિત્વમાં હોય તે મણિપુર રાજ્યમાં પર્વતીય વિસ્તારને, બીજી કઈ જગ્યાએ લાગુ પડતી નથી? તો મણિપુર રાજ્યમાં જ્યાં જિલ્લા કાઉન્સિલો અસ્તિત્વમાં હોય તેવા પર્વતીય ક્ષેત્રમાં પણ પંચાયતી રાજનો કાયદો ત્યાં લાગુ પડતો નથી. એના પછીની જોગવાઈ કે જિલ્લા સ્તરની પંચાયતોને લગતો આ વિભાગનો કોઈ પણ મજકૂર તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદા હેઠળ જેના માટે દાર્જિલિંગ ગોરખા હિલ્સ કાઉન્સિલ અસ્તિત્વમાં હોય તે પશ્ચિમ બંગાળ રાજ્યના દાર્જિલિંગ જિલ્લાના પર્વતીય વિસ્તારને લાગુ પડશે નહીં. બીજી કઈ જગ્યાએ લાગુ પડતો નથી? પશ્ચિમ બંગાળ રાજ્યના દાર્જિલિંગ જિલ્લાના પર્વતીય વિસ્તારમાં, કારણ કે ત્યાં એ ગોરખા હિલ્સ કાઉન્સિલ કામ કરે છે, જિલ્લા પંચાયત નથી, ત્યાં ગોરખા હિલ્સ કાઉન્સિલ કામ કરે છે. એના પછીનો મુદ્દો જે પરીક્ષા માટે અગત્યનો છે અને ઘણી વાર પૂછાય છે, અનુચ્છેદ બસો તેતાલીસ ડીની અનુસૂચિત જાતિ માટે બેઠકો અનામત રાખવાની કોઈપણ જોગવાઈ અરુણાચલ પ્રદેશ રાજ્યને લાગુ પડશે નહીં. એટલે કે અનુસૂચિત જાતિ માટે પંચાયતમાં અનામત બેઠકો કયા રાજ્યમાં નથી? અરુણાચલ પ્રદેશમાં. એટલે કલમમાં નાની નાની ઘણી બધી વિગતો છે. આ બંધારણમાં ગમે તે મજકૂર હોય તે છતાં અખંડ બેના પેટાખંડ એમાં ઉલ્લેખાયેલ રાજ્ય વિધાનમંડળ કાયદાથી આ ભાગમાં ખંડ એકમાં ઉલ્લેખ કોઈ વિસ્તાર હોય તે સિવાય તે રાજ્યને લાગુ પાડી શકશે. એટલે જે વિસ્તારો નક્કી કર્યા છે એ સિવાયના બીજા વિસ્તારમાં રાજ્ય વિધાનસભા કાયદો ઘડીને એને લાગુ પાડી શકશે, પણ જે નક્કી કરેલા વિસ્તારો છે તેમાં લાગુ પડશે નહીં. પરંતુ તે રાજ્યની વિધાનસભાએ તે ગૃહના કુલ સભ્યોની બહુમતીથી અને ગૃહમાં હાજર રહીને મત આપનાર સભ્યોની બે તૃતીયાંશથી ઓછી ન હોય તેટલી બહુમતીથી એ મુજબનો ઠરાવ પસાર કર્યો હોવો જોઈએ. અને તે માટે કઈ શરત છે કે વિધાનસભામાં બહુમતીથી ઠરાવ પસાર કરવામાં આવ્યો હોય અને બે તૃતીયાંશથી ઓછી ન હોય તેવી બહુમતી, સાદી બહુમતી નહીં. જો એના પછીની વિગતો. સંસદ કાયદો કરીને આ ભાગની જોગવાઈઓ આવા કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે એવા અપવાદો અને ફેરફારોને આધીન રહી ખંડ બેમાં ઉલ્લેખેલ અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારોને લાગુ પાડી શકશે. સંસદ એમાં કાયદો કરીને, અને આવો કોઈ પણ કાયદો અનુચ્છેદ ત્રણસો અડસઠ ના હિતો માટે બંધારણીય સુધારો છે એમ ગણાશે નહીં. હા, હવે આપણે જે કલમની વિગતો જોઈ એનો આ ટૂંક સાર છે. તોતેરમો બંધારણીય સુધારા અધિનિયમની જોગવાઈઓ નીચેના વિસ્તારોમાં લાગુ પડતી નથી. આ વિસ્તારોમાં લાગુ પડતી નથી. હવે લાગુ નહીં પાડવાનું કારણ એ છે કે જે આદિજાતિ વિસ્તારો છે એમનું પોતાનું કલ્ચર છે, એમને એમની રીતે વહીવટ કરવાની સત્તા છે, એ કારણસર આ જોગવાઈઓ લાદવામાં આવી છે. કયા વિસ્તારમાં? નાગાલેન્ડમાં, મેઘાલય અને મિઝોરમ. નંબર ચાર, જિલ્લા કાઉન્સિલનું અસ્તિત્વ ધરાવતા મણિપુરના પર્વતીય વિસ્તારો, મણિપુરના પર્વતીય વિસ્તારોમાં લાગુ પડતો નથી. અને એક બીજો વિસ્તાર આપણે જે દાર્જિલિંગનો ગોરખા હિલ્સ કાઉન્સિલવાળા એરિયામાં. તોતેરમાં બંધારણીય સુધારા અધિનિયમ અંતર્ગત જિલ્લા પંચાયતને લગતી જોગવાઈઓ આ અહીંયા છે. હવે જિલ્લા પંચાયતની જોગવાઈઓ કયો લાગુ નથી પડતી? તો ગોરખા હિલ્સ કાઉન્સિલનું અસ્તિત્વ ધરાવતા પશ્ચિમ બંગાળના દાર્જિલિંગના પર્વતીય વિસ્તારને એ લાગુ પડતી નથી. જો જિલ્લા પંચાયતની જોગવાઈઓ કયા વિસ્તારમાં લાગુ પડતી નથી? પશ્ચિમ બંગાળના દાર્જિલિંગના પર્વતીય વિસ્તારમાં, કારણ કે ત્યાં કે ગોરખા હિલ્સ કાઉન્સિલનું અસ્તિત્વ છે. અનુસૂચિત જાતિઓ માટે અનામત બેઠકો રાખવાની અનુચ્છેદ બસો તેતાલીસ ડીની જોગવાઈઓ અરુણાચલ પ્રદેશ રાજ્યને લાગુ પડતી નથી. અનુસૂચિત જનજાતિ ક્ષેત્રના લોકોની જીવનશૈલી વિશિષ્ટ પ્રકારની હોવાથી આ એની સમજૂતી છે. તેમની આગવી સાંસ્કૃતિક ઓળખ જળવાઈ રહે તેમજ લોકતાંત્રિક વિકેન્દ્રીકરણને વેગ મળે તે માટે અનુસૂચિત ક્ષેત્રોમાં પંચાયત વિસ્તાર અધિનિયમ, મિત્રો આ પણ પરીક્ષા માટે એક અગત્યનો મુદ્દો છે. પીઈએસએ એનું પૂરું નામ છે પંચાયત વિસ્તાર અધિનિયમ ઓગણીસો ને છન્નું. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, તમે નોંધી લો. ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ને છન્નુંથી અમલી બને છે. આ એમના માટે એક અલગ કાયદો ગણવામાં આવે છે અને આ અધિનિયમ અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમી અનુસૂચિના જે ધરાવતા જે રાજ્યો છે એ રાજ્યોને લાગુ પડે છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં પરીક્ષા લક્ષી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકીએ છીએ. માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દિવસની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ મૂકીએ છીએ. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.